મિત્રો, અત્યારે આપ નિહાળી રહ્યા છો ઈડર તાલુકાના ગોધમજી ગામથી મારા પપૈયાની વાડીની મુલાકાતે હરેશભાઈ પટેલ આવેલા છે. ગોધમજી ગામ બોલે તો જયસિંહ બાપાનું ગામ પણ કહેવાય છે. ઈડર તાલુકામાં આવેલું ગામ છે. ઈડરથી એ ગોધમજી જવાય છે. મિત્રો, એટલા દૂરથી પણ વાડીની મુલાકાતે આવેલા છે. તો હરેશભાઈ, શું કેવું થાય વાડીનું?
આ વાડી બહુ સરસ છે. અમારા ગામમાં જે પપૈયા છે એના કરતાં તો બહુ સરસ લાગે છે અને ખર્ચો પણ ઓછો છે, કશું કર્યું જ નથી.
હા, ઝીરો બજેટની જે ખેતી કહેવાય એ રીતના અમે.
ઝીરો બજેટની ખેતી છે અને અહીંયા ઘાસનું પ્રમાણે બહુ છે, લીલોતરી એકદમ.
હા, તો પણ કોઈ પપૈયા.
એના અમારી સાઈડ બધા દવાઓ મારી મારી અને બધું ક્લીન રાખે છે, એટલે જમીન બગડે અને સાથે પપૈયું પણ વાયરસ ને આ તે પડી જવાના પ્રોબ્લેમ્સ ને બધું બહુ હોય છે.
હા, એટલે જમીનો બગડે છે. હા, તો આપ પણ અત્યારે જોઈ શકો છો પૂરો વિડીયો. મિત્રો, ચાલુ રહી ગયો, હું પૂરો વાડીનો વિડીયો બતાવું છું. તો હરેશભાઈને પણ તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હરેશભાઈ, આ 26 માર્ચનું વાવેતર છે તો પણ તમારી હાઇટનાથી પણ ઉપર હવે છોડ જવા મળ્યા છે. તમે પોતે પણ જોઈ શકો છો અત્યારે.
અમારે ચાર ચારના છે તોય પણ આટલા જ છે. આ જે હાઈટ છે, આ રેડ ગ્લોરી છે, આ રેડ ગ્લોરી છે 786 અને અમારે સનગોલ્ડ છે.
હા હા, આ તાઇવાન 786 રેડ ગ્લોરી. હા, તમારા સન.
અમારી હાઈટ પણ આટલી જ છે, ચાર ચારના છે.
હા,
અને પપૈયાની બેઠક અમુક છોડો પર ચાલુ થઈ ગઈ છે અને આમાં પણ હવે ફ્લાવરિંગ અને નાના નાના કોઈ કોઈ જગ્યાએ પપૈયા જોવા મળી રહ્યા છે.
આ રીતના.
હા,
પણ તમારે થોડું વાયરસનું,
અમારે લીફકલ વાયરસનો બહુ પ્રોબ્લેમ છે.
હા, એ આવવાનું કારણ હરેશભાઈ એવું છે ને કે આપણે અતિશય ઘાસની દવાઓ મારી અને ઘાસ કાઢી નાખો એટલે ટેમ્પરેચરની અંદર છોડ પહેલાંથી ખરાબ થઈ ગયેલો હોય, મારા મંતવ્ય.
હા, અમારે જમીન દેખાય, આખા ઘાસ ના દેખાય.
હા, અને આપણું તમે જુઓ, આ નીચે ઘાસ જ દેખાય ને, આ નાની નાની ટીલરીઓ પણ થઈ ગઈ હરેશભાઈ, જુઓ.
ઘાસ કમ્પ્લીટ ઘાસ છે. હા
તો કહેવાનો મતલબ એવો છે કે એની અંદર જીવાત ભરાઈ રહેશે ને તો આમાં જલ્દી અટેક નહીં કરે.
હા,
અને તમે શું ખેતર આપણે ચોખ્ખું કરીએ એટલે શું થાય?
એટલે જીવાત બધી પપૈયા પર આવે, પપૈયા પર.
સીધી સીધી પપૈયા પર એટેક કરે. એ સીધું ગણિત છે. સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતીમાં આ વાત આવત છે.
હા, ખેતીમાં. હા.
એટલે પ્રાકૃતિક ખેતી અને રાસાયણિકનું આપણે કોમ્બિનેશન કરવું જોઈએ. તો શું કહેવું થાય વાડીનું?
મને બહુ આનંદ થયો વાડી જોઈને, અને આ જોયા પછી તો મારી તો કઈ વાડી લાગતી જ નથી એવું લાગે છે.
હા, તો આપણે હવે ઉપરના ખેતરમાં પણ જઈએ અને ખેડૂત મિત્રોને બતાવીએ.
હા,
અમે આ ઉપરના ખેતરમાં પણ મિત્રો આવી ગયા છીએ. તો હરેશભાઈ, આ વાડીનું પણ શું કહેવું થાય તમારું?
આ વાડી પણ પેલા જેવી જ સરસ છે, એનાથી છોડ સરસ છે, મોટા છોડ.
તમે જોડે ઊભા રહો તો હાઇટનો પણ ખ્યાલ આવશે.
આ હાઈટ જો,
જો હાઇટ પણ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો.
બહુ સરસ હાઈટ છે.
એટલા દૂરથી સ્પેશિયલ વાડીની મુલાકાતે એટલા માટે આવ્યા છે કે ખેતરની અંદર ઘાસ રાખવાથી કોઈ નુકસાન થાય છે કે નહીં.
6
તો એમને લાઈવ અત્યારે જોઈ લીધું ખેતરની અંદર.
આ ઘાસ, હા, ઘાસ બહુ જ છે.
હા, બહુ ઘાસ છે તો પણ તમે પોતે જ જોયું ને, નીચેના ખેતરમાં જોઈને આવ્યા અને આ ઉપરનામાં આપણે.
હા, જોયું જોયું. હા, પણ ઘાસ છે.
હા, તો
હવે આ વચ્ચેની લાઈનમાં થોડી થોડી દવા એમને છંટકાવ કરેલો છે.
હા, અને એ પણ ધારા ધોરણવાળી, ગ્લાયસ્ફોટ નહીં, ગ્લુફોસિનેટ જે બાગાયતના લગતી જે દવા આવે એની વાત છે.
ધારા ગ્લાયફો નહીં, ગ્લુફોની
હા હા, તો પૂરા વિડીયોમાં મિત્રો તમે હવે આગળ પણ બનેલા રહો.
એ લગાવી છે.
તો આ ઉપર મારું બીજું ખેતર છે, ત્યાં પણ અમે હરેશભાઈને બંને આવી ગયા છે. હરેશભાઈ, આ વાડીનું પણ શું કહેવું થાય તમારે?
આ વાડી પણ બહુ બેસ્ટ છે. સરસ 7 ફૂટની હાઈટ વાળા છોડ થઈ ગયા છે. પપૈયા પણ બેસવાના ચાલુ થઈ ગયા છે.
પપૈયા પણ ઉભા રહો, નજીકથી બતાવીએ. હા,
આ પપૈયા પણ ચાલુ થઈ ગયા છે અને ફ્લાવરિંગ પણ ચાલુ જ છે.
હા, તો સારી નર્સરીમાંથી રોપા લાવીએ એનો ફાયદો ખરો ને?
100% ફાયદો.
તમારા 3000 જે છોડ છે, 3000 એમાં
લગભગ 700 જેવા મેં ડોકા જીનેટિક્સ વાળા કાઢ્યા.
જીનેટિક વાયરસવાળા, જેને નર્સરી આપણને ખોટું બોલતા હોય કે આ વાયરસ આવી ગયો, હકીકતમાં મારા ખેતરમાં બતાવે 1000 છોડે 3 જ છે.
હા, બહુ નથી, મેં પણ જોયા અહીંયા, પણ મને જોવા ના મળે.
હા,
કોઈ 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 છોડ મળે બાકી.
હા, તમે શોધો તાને મળશે. તો સારી નર્સરીનો પણ ફાયદો ખરો ને?
ફાયદો 100% ફાયદો.
હા, તો
અને આ ઘાસ પણ ઉગેલું છે નવું, બોકંદુ ને બોકંદુ ના થડમાં ને બધું છે.
હા, જો આ હરેશભાઈ, આ જો ઘાસ હજી એમને એમ જ છે, જુઓ.
અને આ બધા બીજા કહેતા હોય છે કે આ નળીને ખસેડી લેવી જોઈએ કે.
હા, તો હજી નળી ખસેડવાનું બાકી છે. આ જુઓ, એ નજીકથી જુઓ.
હા, હવે આ થડ આટલું જાડું થઈ ગયું છે, પણ નળી હજી એમની હજી આ થડની બાજુમાં જ છે, આ લાઈનમાં.
હા, બાજુમાં છે જ ને. હા,
પણ આ કોલર રૂટ આવે, કોલર રૂટ પણ આમાં હિતેશભાઈ હજી ખસેડી નથી,
તો ખેડૂતોને ગભરાવું છે તો હા, તો ગભરાવાની ક્યાં જરૂર છે?
જરૂર નથી. આમાં મજૂરી જ નથી આમ તો જોવા જઈએ તો.
હા
અને મેં મારા પહેલી વાર વાયા પપૈયા, લગભગ 3.5 મહિનાથી જાતે મજૂરી કરું છું. અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કે આમાં તો કોઈ મજૂરી જ નથી.
હા, જો આ રીતના તમે પ્રાકૃતિક ખેતી સાથે કરશો તો ખેડૂત મિત્રોનો શું સંદેશો કહેવા માંગો તમે?
તો કે આ રીતે આ ખેતી કરવી જોઈએ પપૈયાની, તો તમારે મજૂરી પણ નહીં થાય અને સારી રીતે પપૈયા લઈ શકશો.
હા હા, આ મારા વિડીયો
અને ઘાસથી કોઈ તમને પપૈયાનો રોગ આવે એ વાત ખોટી.
તો ખેડૂત મિત્રોને તમે કહી શકો કે મારા વિડીયો સ્ટેપ બાય સ્ટેપ જોવાનું.
સ્ટેપ જોતા રહેવા. અને મને તો બહુ આનંદ થયો કે હિતેશભાઈ પહેલા મળ્યા હોત તો મારા પપૈયાની વાડી કંઈક જુદી હોત.
હા હા, કેવી વાત અત્યારે વાડી.
હા, જુદી હોત.
મેં ઘણા ખેડૂત મિત્રોને કીધું છે કે જેમ તમે તો રૂબરૂ આવ્યા, પણ રૂબરૂ ના આવો તો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ મૂકેલા છે.
હા, સ્ટેપ જોતા રહું અને જોતા રહું એમના બી હિતેશભાઈના વિડીયો.
હા, તો આટલો દૂર ધક્કો ના પડે.
ના પડે,
હા, કારણ કે છેક જુનાગઢથી પણ ખેડૂતો આવતા હોય છે, પણ હવે મેં ના પાડી કે ભાઈ વિડીયો તમે જોઈ લો, આ તો મને વોટ્સઅપ કરો.
ખેડૂત આવતા હોય છે. અને એ જે રિયાલિટી છે જ હિતેશભાઈ પટેલ બતાવી રહ્યા છે.
હા, તો બીજું કેવું કેવું કે આ બાબતમાં પપૈયાની ખેતીની?
પપૈયાની ખેતી કરવી જોઈએ, પણ આ સિસ્ટમથી જ કરવી જોઈએ, ગભરાવ્યા વગર.
હા, મારું જે ઉત્પાદન છે એ તો ખેડૂત, મારું જે ઉત્પાદન છે એ ખેડૂતો નહીં માને, વકરો આપવાની જરૂર નહીં, કારણ કે બહુ હાઈ લેવલનું ઉત્પાદન લીધેલું છે.
ના ના, આ કારણ કે અહીં હિતેશભાઈની જમીન જુઓ તો ક્યાંય સુધી પપૈયા છે. અને આવા તો બધા કેટલાય ખેતર છે.
હા હા, અલગ અલગ ખેતર બતાવે ને, અલગ અલગ ખેતરના આપણા વિડીયો અત્યારે લઈ રહ્યા છીએ આ.
અલગ અલગ ખેતરોમાં અમે ફરીને આવ્યા, લઈ રહ્યા છીએ.
હા, અને ઉત્પાદન તો કદાચ કલ્પનામાં ના આવે ખેડૂતોને એટલું આપણે લઈએ છીએ અને તમે વિડીયો જોયેલા છે.
હા, પણ હા, લેતા જ હશે. પણ આ જોયા પછી મને એવું લાગ્યું કે બહુ સારું એવું ઉત્પાદન હિતેશભાઈ લેતા હશે.
હા હા, તો શું કેવું થાય આ બાબતમાં?
અને એમને હજી સુધી કોઈ ટ્રીટમેન્ટ એટલી બધી કરી નથી આ ખેતીમાં, પપૈયાની ખેતીમાં. ખાલી એમને કંઈક નીચે એમોનિયમ સલ્ફેટ ને MgSO4 ને એ જ ખાલી ડ્રીપમાં ચડાયેલું છે.
બસ. હા, વોટર સોલ્યુબલ નહીં. હા
બાકી બીજું એમને કંઈ કરેલું નથી. પણ તો પણ પપૈયા બહુ સરસ છે.
હા
કોઈ દવાનો સ્પ્રે કે આ તે કે કશું કર્યું નથી. બહુ સરસ વાડી છે, મને ગમી, આનંદ થયો.
હા, તો આ બીજા ખેડૂત મિત્રો પણ જોવાના જ છે આ વિડીયો, તો
જોવાના, હા, અને જોવી જ જોઈએ. અને જોયા પછી આ પ્રમાણે કરશો તો જે રીતે હું ફસાયો એ રીતે તમે ફસાશો નહીં.
તમને પણ તમે ના ફસા. હા હા, વાત સાચી છે.
હા,
તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું.
thank you.
હા, તો તમે આયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અમને પણ આનંદ થાય ખેડૂતો આવતા હોય તો.
હા.
તો એ પણ આપ અત્યારે જોઈ શકો છો.